ગુજરાતમાં ફરી એકવાર કોરોનાના કેસ નોંધાયા છે. આરોગ્ય વિભાગ તેને લઈને અત્યારે હાલ એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે અને સાથે જ અત્યારે તમામ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ સમાચાર કે જેમાં નવસારી સિવિલ હોસ્પિટલમાં ત્રીજા માળે વેન્ટિલેટર સાથેનો 7 બેડવાળો આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં વેન્ટિલેટર, દવાઓ, મેડિકલ સ્ટાફની ટીમ સજ્જ મૂકવામાં આવી છે. નવસારી જિલ્લામાં કોરોનાના કેસ નોંધાય તે પહેલા જ સિવિલ હોસ્પિટલ સજ્જ બની છે. કોઈપણ કુદરતી આફતને પહોંચી વળવા તમામ પ્રકારની વ્યવસ્થા કરી હોવાનું સિવિલના અધિકારીઓએ જણાવ્યું હતું.
આઇસોલેશન વોર્ડની ઇસ્ટેબ્લિશ કર્યું છે. એમાં 7 બેડ અને સાથે વેન્ટિલેટર ની અરેન્જમેન્ટ કરેલ છે અને ઓક્સિજન સપ્લાય સતત મળી રહે એના માટે 1200નો પીએસએ પ્લાન્ટ કન્ટિન્યુ રનિંગ કન્ડિશનમાં છે અને સાથે 10,000 લીટરનો ઓક્સિજન ટેન્ક પણ છે અને એના માટે લગતી પૂરતી દવાઓનો સ્ટોક રાખેલ છે.